Soch News, एक नई सोच के साथ।
kalol ના પ્રતાપપુરામાં વર્ષો જૂની પરંપરા પ્રમાણે baliyadev મંદિરે સિતળા સાતમના પૂજન તેમજ લોકમેળાનું આયોજન કરાયું. કલોલ તાલુકાના પ્રતાપપુરા ગામે સૌથી વધારે જૂના બળિયાદેવના મંદિરે શીતળા સાતમનું ખૂબ મહત્વ જોવા મળે છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં અહીં સાતમના રોજ બળિયાદેવના મંદિરે સમગ્ર ગ્રામજનો ભેગા મળી મંદિર દ્વારા એક હજાર એક દીવાની આરતીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીં ગામના સરપંચ તેમજ તમામ ગ્રામજનો મંદિરે દર્શને આવતા શીતળા માતાની પૂજા કરી ત્યારબાદ રાંધણછટમાં બનાવેલી વાનગીઓ જમે છે. ગામ લોકો તરફથી અહીં આ પવિત્ર શીતળા સાતમના મેળાનું આયોજન કરવામાં આવે છે. તેમજ આ દિવસે ગરબા પાર્ટી દ્વારા લોકગીતો અને ભક્તિની રમઝટ બોલાવવામાં આવે છે. મોટી સંખ્યામાં ભક્તો દર્શનનો લાભ લે છે. Soch News સાથે કલ્પેશ પંચાલ, કલોલ.
અહીંયા પ્રતાપપુરા ગામમાં બળિયાદેવનું મંદિર બહુ સદીઓ પુરાણું છે અને અહીંયા ચિત્રા સાતમના દિવસે ગામે ગામની પબ્લિક આવે છે અને બળિયાદેવના દર્શન કરે છે અને બળિયાદેવના આશીર્વાદ લે છે. આ મેળાનું આયોજન વર્ષોથી ચાલતું આવ્યું છે અને ગામ સમક્ષ ગ્રામજનો દરેક હળી મળીને પ્રોગ્રામ કરે છે.